આંખો બંધ કરી તત્તાર બેસી જાઓ અને ત્રણ વખત બધાએ બ્રાહ્મણોની સાથે ઓમકારનો જપ કરવાનો. પ્રાણાયામની ક્રિયા કરીએ, મન, ચિત્ત અને આપણા શરીરને પવિત્ર બનાવીએ. આંખો બંધ કરી તત્તાર બેસી જાઓ અને હનુમાન દાદાનું, રામચંદ્ર ભગવાનનું, ગુરુ મહારાજનું અન્ય અંદર સ્મરણ કરી ત્રણ વખત બ્રાહ્મણોની સાથે ઓમકારનો જપ કરો. ઓ યથા પર્વત ધાતુનાં દોષાન દહતિ પાવકઃ
એવમંતર્ગतं પાપં પ્રાણાયામેન દહ્યતે.
પ્રાણાયામ ફલ સિદ્ધિરસ્તુ. જરાક પાણી લઈ બાજુ પર પાછો હાથ ધોઈ નાખો. હસ્તમ પ્રક્ષાલ્ય. તમારા બધાની પાસે કંકુ હશે, પૂજાની સામગ્રી બધાને આપી છે. કંકુ એટલે લાલ કલરનું એકલું દરિયામાં હશે, તેની અંદર જરાક પાણી મૂકી આપો અને એ કંકુનો જાતે તમારા કપાળ પર ચાંદલો કરો, ચોખા લગાડો અને બે હાથ જોડીને નમસ્કાર કરો. ઓમ આદો ઋગ્વેદ મંત્રપાદક્રમઃ યજમાન લલામલલાતે તિલકમ કુર્યાત.
यशस्करं बलवन्तं प्रभुत्वान् तमेव राजाधिपतिर्बभूव। सङ्कीर्णनागाश्वपतरान्नराणां सुमङ्गल्यं सततं दीर्घवायुः। अर्चत परार्चत प्रियमेधासो अर्चता अर्चन्तु पुत्रका उत पुरन्न धृष्णुवर्चता। प्रदक्षिणिदभिगृह्णन्ति कारवो वयो वदन्तऋतुधा शकुन्तो नः। उभे वाचौ वदति सामगा एव गागतरञ्चत्रैष्टोभञ्चानुराजति।
યજુર્વેદ મંત્રપાદક્રમઃ.
તમેશાનાં જગતસ્થો ખસ્પદેન્ધિયા પાયમ
સામવેદમન્ત્રપાવક્રમः।
ત્રાતારમિન્દ્રમવેદા રમે
રામ
હવે હવે સુહવંશો
રામ
ઉવાઈનો સકરમ પુરો
તમેન્દ્રામ
ઇદં સ્વસ્તિ નો મગવા ઇતો
ઇન્દ્રા
ઓમ સ્વસ્તિ માતરૌ પિતરેણો અસ્તુ સ્વસ્તિ ગોભ્યો જગતે પુરુષેભ્યઃ વિશ્વં સુભૂતં સુવિદધરન્નો
અસ્તુત્યોગે વદસે વસૂર્યાં દ્યૌઃ શાન્તિરन्तરિક્ષં
શાન્તિઃ પૃથિવી શાન્તિરાપઃ શાન્તિરોષધયઃ શાન્તિઃ
શાન્તિર્વિશ્વે
દેવાઃ શાન્તિર્બ્રહ્મ શાન્તિઃ સર્વજ્ઞો શાન્તિઃ શાન્તિરેવ શાન્તિઃ સામા શાન્તિરેધિ.
જતો યદઃ
સમેહસે તતો નો અભયં કુરુ કુરુ પ્રજાભ્યો ભયં નઃ પશુભ્યઃ.
શાંતિ શાંતિ શાંતિ. સુશાંતિર્ભવતુ, સર્વારિષ્ટાનિ શાંતિર્ભવતુ. દેવતા નમસ્કારઃ. બંને હાથ જોડીને ભગવાન ગણપતિ બાપાના ચરણોમાં નમસ્કાર કરો. તમારા ઈષ્ટ ભગવાનને નમસ્કાર કરો. કુલદેવી માતાને નમસ્કાર કરો. લક્ષ્મીનારાયણ ભગવાનને નમસ્કાર કરો. શંકર પાર્વતી ભગવાનને નમસ્કાર કરો. માતા પિતાને નમસ્કાર કરો. ગુરુ મહારાજના ચરણોમાં નમસ્કાર કરો. આપણા ઘરના દેવસ્થાનના દેવતાઓને નમસ્કાર કરો. આપણા ગામના જે જે મંદિરો છે મંદિરના દેવોને નમસ્કાર કરો. જે જગ્યા પર બેઠા છે ત્યાં ગુરુ મહારાજને નમસ્કાર કરો. ગૌ માતાને નમસ્કાર કરો. યજ્ઞશાળાને નમસ્કાર કરો. વિદ્વાન પ્રચંડ પંડિત એવા સમ્રાટ ભૂદેવો પધાર્યા છે તેમના ચરણોમાં નમસ્કાર કરો.
હાથની અંદર એક નાનું સરખું પુષ્પ પકડી રાખી પરમાત્માનું મંગલાચરણ કરીએ કે હે દેવ, આજે આપના ચરણની અંદર બેસીને અમે આ મંગલ યજ્ઞ કરીએ છીએ, તો આ યજ્ઞના માધ્યમથી અમારું સર્વ રીતે મંગલ થાય એ હેતુથી આ યજ્ઞના આરંભમાં આપનું મંગલાચરણ કરીએ. અમારું મન ચિત્ત આ પૂજામાં રહે એવી તમે કૃપા કરજો. ઓમ સુમુખશ્ચૈકદંતશ્ચ કપિલો ગજકર્ણકઃ
વિકટો વિઘ્નનાશો વિનાયકઃ
ધૂમ્રકેતુર્ગણાध्यક્ષો ભાલચંદ્રો ગજાનનઃ.
દ્વાદશૈતાનિ નામાનિ યઃ પઠેत् શૃણુયાદપि.
વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા.
સંગ્રામે સંકટે ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે.
શુક્લાંબરધરં દેવં શશિવર્ણં ચતુર્ભુજં
પ્રસન્નવદनं ધ્યાયેत् સર્વવિઘ્નોપશાંતયે.
અભીપ્સિતાર્થસિદ્ध्यर्थં પૂજિતો યઃ સુરાસુરૈઃ.
સર્વવિઘ્નહરસ્તસ્મૈ ગણાધિપતયે નમઃ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ.
નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
સર્વદા સર્વકાર્યેષુ નાસ્તિ તેષામમંગલમ.
येषां હૃદિસ્થો ભગવાન મંગલાયતનો હરિ.
તદેવ લગ્नं સુદિनं તદેવ તારાબलं ચંદ્રબलं તદેવ.
વિદ્યાબलं દૈવબलं તદેવ લક્ષ્મીપતે તેऽङ्ઘ્રિયુગં સ્મરામિ.
લાભસ્તેષાં જયસ્તેષાં કુતસ્તેષાં પરાજયઃ.
येषाમિન્દીવરશ્યામો હૃદયસ્થો જનાર્દનઃ.
યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધરઃ.
તત્ર શ્રીર્વિજયો ભૂતિર્ધ્રુવા નીતિર્મતિર્મમ.
સર્વેષ્વારબ્ધકાર્યેષુ તયસ્ત્રિભુવનેશ્વરાः.
દેવા દિશन्तુ નઃ સિદ્ધિં બ્રહ્મેશાન જનાર્દનઃ.
વિનાયકં ગુરું ભાનું બ્રહ્મ વિષ્ણુ મહેશ્વરા.
સરસ્વતીં પ્રણમ્યાદૌ સર્વકાર્યાર્થસિદ્ધયે.
સર્વકાર્યાની સિદ્ધિરસ્તુ. તમારા હાથમાં જે પુષ્પ છે તમારા કુંડની પહેલી પારી ઉપર મૂકી દેવ. દેવોને, ગુરુ મહારાજને, સર્વ બ્રાહ્મણોને, યજ્ઞ નારાયણ દેવને નમસ્કાર કરી જાઓ. તમારું પુષ્પ કુંડની પારી પર મૂકી દેવ. હવે જેમની પાસે ભગવાન ગણેશજીની મૂર્તિ ન હોય, કોઈ મૂર્તિ ન હોય, તો તેમના માટે સોપારી તમને બધાને આપ્યા છે. દરેકની થાળીની અંદર 4 સોપારી છે. એમાં એક સોપારીની અંદર આપણે ગણેશજીની પૂજા કરીશું. જો તમારી પાસે મૂર્તિ ન હોય તો, ગણેશજીની મૂર્તિ હોય તો મૂર્તિનો ઉપયોગ કરવાનો. બીજી સોપારીની અંદર નવગ્રહ ભગવાનની પૂજા કરીશું અને ત્રીજી સોપારીની અંદર હનુમાનજીની પૂજા કરીશું. તો તમારી પાસે જે દેવો છે એમની વારાફરતી પૂજા કરતા રહેજો. જો માતાજીની મૂર્તિ લાવેલા હોય તેની પૂજા ગણપતિની સાથે આપણે કરવાની, બરાબર? કોઈ ગણેશજીની મૂર્તિ પણ લાવ્યા હશે અને માતાજીની મૂર્તિ પણ લાવ્યા હશે.
તો કોઈ માતાજીની મૂર્તિ જો લાવેલા હોય, તે મૂર્તિની પૂજા, ગણપતિની પૂજા થાય તો તેની સાથે તમારે લઈ લેવાની, એમાં પૂછવાની કોઈને જરૂર નથી. બરાબર? તમારી બધાની પાસે ત્રણ સોપારી છે, એની અંદરથી એક સોપારીની અંદર આપણે ગણેશજીની પૂજા કરીશું. તો સૌ પ્રથમ ગણેશજીને તમારી પાણીવાળી ડીશની અંદર મૂકી આપો. જે ડીશની અંદર આપણે ભગવાનને સ્નાન કરાવવાના છે એ ડીશની અંદર સોપારી હોય તો સોપારી અને ગણેશજી હોય તો ગણેશજી એ મૂકી આપો. હવે ચમચીમાં બધાએ પાણી પકડી રાખવાનું. ઓમ વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુ અત્રાદ્ય મહામાંગલ્યે ફલપ્રદમાસોત્તમે માસે શુભેસ્મિન માઘે માસે કૃષ્ણપક્ષે અદ્ય તિથૌ નવમ્યાં તિથૌ વાસરસ્તુ મંદવાસરે એવં ગ્રહગણવિશેષણ વિશિષ્ટાયાં શુભપુણ્યતિથૌ ગોત્રોચ્ચારઃ બ્રહ્માદિકાશ્યપાન્ય ગોત્રોત્પન્નાઃ. જે યજમાનને તેમનું ગોત્ર ખબર હોય તો ગોત્રનો ઉચ્ચાર કરજો, ગોત્ર ન ખબર હોય તો કાશ્યપ શબ્દ બોલી શકાય. યથા વિધાન ગોત્રોત્પન્નાઃ સર્વે યજમાનઃ. દરેક યજમાને તમારી અટક ભૂલી જવાની, તમારા પિતાજીનું નામ ભૂલી જવાનું અને તમારું નામ ભૂલી જવાનું. તમારું પોતાનું આખું નામ ભૂલી જવાનું. પછી બધાએ બોલવાનું મમ. અવાજ આવતો નથી. હા, આટલા બધા બેસેલા તો અવાજ સંભળાવવો જોઈએ. બોલે તેના બોર વેચાય ભાઈ. હા, અહીંયા બોલશો તો તમારી કિંમત થશે. બોલવાનું મમ.
મમ.
અખિલ.
અખિલ.
પાપ.
પાપ.
ક્ષય.
ક્ષય.
અર્થે.
અર્થે.
કૃતસ્ય.
કૃતસ્ય.
યજ્ઞ.
યજ્ઞ.
કર્મ.
કર્મ.
અધિકાર.
અધિકાર.
પ્રાપ્તિ.
પ્રાપ્તિ.
અર્થમ.
અર્થમ.
યથાશક્તિ.
યથાશક્તિ.
દેહશુદ્ધિ.
દેહશુદ્ધિ.
પ્રાયશ્ચિત્તમ.
પ્રાયશ્ચિત્તમ.
આચરિષ્યે.
આચરિષ્યે.
એ થાળીમાં ભગવાનની આગળ પાણી મૂકી આપો, જે થાળીમાં પાણી મૂકવાના છે તેમાં. આપણે આજે સંકલ્પ કરી ગયા એને પ્રાયશ્ચિત્ત સંકલ્પ કહેવાય. કોઈ પણ આવો યત્ન કરો, કોઈ પણ આવો યત્ન કરો એટલે સૌ પ્રથમ પ્રાયશ્ચિત્ત કરવું પડે. પ્રાયશ્ચિત્ત એટલે પશ્ચાતાપ. પશ્ચાતાપ સાનો? તો આપણો જન્મ થયો ત્યારથી લઈને આપણાથી ન કરવાના અનેક કર્મ થયા હોય. ન ખાવાની વસ્તુ ખવાઈ જાય, ન પીવાની વસ્તુ પીવાઈ જાય, ન જવા જેવી જગ્યાએ ગયા હોય, એવા અનેક પાપ આપણા શરીર દ્વારા થયા હોય. એવું પાપવાળું શરીર લઈને આવા યત્નમાં બેસો તો એનું પુણ્ય નથી મળતું. એટલે સૌ પ્રથમ આપણા દેહની આપણે શુદ્ધિ કરવી પડે, પવિત્રતા પ્રાપ્ત કરવી પડે.
ગઈકાલે જ ભાવિનભાઈએ આ યજ્ઞના પ્રાયશ્ચિત્ત નિમિત્તે, જે અહીંયા આવ્યા હશે ગઈકાલે તેમને ખ્યાલ હશે કે ભાવિનભાઈએ આ યજ્ઞના પ્રાયશ્ચિત્ત નિમિત્તે યજુર્વેદ સંહિતાનું આખું પારાયણ કરાવ્યું. આખું યજુર્વેદ સંહિતાનું પારાયણ કરાવ્યું. શાના માટે? તમારા બધાના પ્રાયશ્ચિત્ત માટે, કે તમે બધા પાપમાંથી મુક્ત થાવ અને આ યજ્ઞમાં બેસવાનો તમને અધિકાર મળે. કોઈ વ્યક્તિ એવું નથી જેનાથી પાપ ન થતું હોય. પાપ દરેકથી થવાના, કોઈ ઓછા કરે, કોઈ વધારે કરે. દેવોને પાપ લાગતા નથી ને માણસને કદી પાપ છોડતા નથી. જેટલો સમય પરમાત્માની નજીક રહો ને એટલો સમય જ પાપ નથી લાગતું. અહીંયાથી બહાર નીકળીએ એટલે તરત તારી મારી ચાલુ થઈ જાય. તો યજ્ઞમાં બેઠા છો તો સૌ પ્રથમ આપણે પવિત્ર થવું પડે. આ યજ્ઞ કરવાનો ભગવાન હનુમાનજી પાસે, રામચંદ્ર ભગવાન પાસે અધિકાર લેવો પડે. આ યુગની અંદર અધિકાર વગર કંઈ થતું નથી. વિદેશ જવું હોય તો વિઝા લેવા પડે, બસમાં બેસો તો ટિકિટ કાપવી પડે, ગાડી રાખીને ચલાવો તો લાયસન્સ રાખવું પડે. હવે તો માણસ થવાનો પણ અધિકાર રાખવો પડે, આધાર કાર્ડ, તો જ ખબર પડે કે આ વ્યક્તિ છે. તો યજ્ઞમાં બેઠા છો, સૌ પ્રથમ દરેક પાપોમાંથી મુક્ત થવા માટે ગાય માતા પ્રત્યક્ષ અહીંયા બિરાજમાન છે. જ્યાં ગાયની સેવા થાય, જ્યાં ગાયની પૂજા થાય, જ્યાં ગાયને સચવાય એવી જગ્યા પર યજ્ઞ કરો છો, તેવા ગાય માતા પ્રત્યક્ષ છે. એના ચરણોમાં નમસ્કાર કરો. ગાય માતા સર્વ પાપોમાંથી મુક્તિ આપે છે. આપણા શાસ્ત્રની અંદર ગાય માતાનું મહત્વ છે. કોઈ પ્રાણીને આપણે મા નથી કહેતા, પણ ગાયને મા કહીએ. પંચૈતા માતર સ્મૃતા, પાંચ માતાઓનું આપણા જીવનમાં મહત્વ છે. તેવી ગાય માતાના ચરણોમાં નમસ્કાર કરો. પરમાત્મા વિષ્ણુ પરમાત્માનું એક નામ છે સત્યેશ. એ સત્યેશ ભગવાનનું સ્મરણ પૂજન કરીએ, એમનું નામ સ્મરણ કરીએ તો પણ દરેક પાપો નષ્ટ થઈ જાય. ભગવાન વિષ્ણુજીનું નામ છે પાપાપહા, જે પાપમાંથી મુક્ત કરે છે અને મુક્તિ પ્રદાન કરે છે. હરે કૃષ્ણા હરે કૃષ્ણા કર્યા કરો તો પણ દરેક પાપોમાંથી મુક્તિ મળે. પ્રકાંડ વિદ્વાન પંડિતો પધારેલા છે. આ બ્રાહ્મણોના મંત્રો સાંભળો ને તો પણ પાપમાંથી મુક્ત થઈ જવાય. ગરુડ પુરાણમાં, અનેક પુરાણોમાં એવી કથા આવે છે કે તપસ્વી બ્રાહ્મણના દર્શન કરીને, તપ કરનારા, વેદને જાણનારા એવા બ્રાહ્મણના દર્શન કરીને પ્રેત યોનિમાં પીડાતા, પિશાચ યોનિમાં પીડાતા લોકોને મોક્ષ મળી જાય છે. વિચાર કરો, વિદ્વાન પંડિતના ફક્ત દર્શન કરવાથી જો પ્રેત પિશાચને મુક્તિ મળી જતી હોય, તો અહીંયા તો સાક્ષાત વૈદિક સમ્રાટ પંડિતો બધા બિરાજમાન છે. એમની પાસે તો તમે યત્ન કરો છો, તો તમારો ઉદ્ધાર તો થવાનો જ છે.